જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિયાળામાં સાંજે ખાઈ શકાય તેવા બપોરના વધેલા દાળ ભાતની રેસિપી. તો ઘણા ઓછા ઘરોમાં આ રેસિપી બનતી હોય છે, પણ એટલી ટેસ્ટી બને છે કે તમે એકવાર જો આ રેસિપી તૈયાર કરી લીધી તો તમે વારંવાર આ જ રીતે બનાવશો અને દાળ ભાતને વધારે બનાવી અને તમે આ રેસિપી જરૂરથી બનાવશો. એટલી ટેસ્ટી આ રેસિપી તૈયાર થાય છે. તો અત્યારે મારી પાસે વધેલા બપોરના ભાત અને દાળ છે. તો અત્યારે આપણે આ દાળ ભાતમાંથી એકદમ નવી ટેસ્ટી એવી રેસિપી તૈયાર કરીશું. અત્યારે મેં ગેસ પર એક કડાઈમાં બે ચમચી તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો આ રેસીપી ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થાય છે. તો અત્યારે બે નાની ચમચી જેટલું જ આપણે તેલ લીધું છે. તેની અંદર અત્યારે આપણે નાની અડધી ચમચી જેટલી રાઈ લઈશું, સાથે આપણે અડધી ચમચી જીરું લઈશું. બે સૂકા લાલ મરચાં લીધા છે, એક તમાલપત્ર લીધું છે, તે અંદર લઈ લઈશું. હવે આની અંદર અત્યારે મેં કાચા સિંગના દાણા લીધા છે, તે અંદર એડ કરીશું. તો પહેલાં આપણે થોડી હિંગ અંદર લઈ લઈશું. હવે સિંગના દાણા લઈ લઈશું અને સિંગના દાણાને આપણે થોડા સાતળીશું. તો સિંગના દાણાની સાથે સાથે જ અત્યારે મેં થોડા વટાણા લીધા છે, તે કાચા લીધા છે, તે પણ આપણે અંદર કડાઈમાં લઈ લઈશું અને થોડી વાર માટે ઢાંકણ ઢાંકી દઈશું, કારણ કે વટાણા લીલા હોય તે આ રીતે અંદર ફૂટતા હોય છે. તો આપણે તેને ઢાંકીને પછી જ ફૂટવા દેવાના, નહીંતર આપણે તેનાથી દાજી શકીએ છીએ. તો ગેસની ફ્લેમ અત્યારે એકદમ ધીમી કરી દઈશું અને વટાણાને સારી રીતે ફૂટવા દઈશું. વટાણા ફૂટવાનો અવાજ બંધ થાય એટલે આપણે ઢાંકણ લઈ લઈશું. હવે અત્યારે મેં એક ડુંગળીને આ રીતે ઊભી સ્લાઇસમાં કટ કરી લીધી છે, તે અંદર લઈ લઈશું અને સાથે મેં બે લીલા મરચાં લીધા છે, તે અંદર લઈશું. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે સાતળીશું. તો ડુંગળી આપણી થોડી આછી ગુલાબી થાય તે રીતે તેને સાતળવાની છે. તો તમે ક્યારે આ રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો અત્યારે શિયાળાની ઋતુ ચાલે છે એટલે વાતાવરણ એકદમ ઠંડુ હોય છે, તો બપોરના દાળ ભાતનો ઉપયોગ તમે આ રેસીપીમાં કરી શકી શકો છો.
તો ડુંગળી આપણી થોડીક સંતળાવા લાગી છે, તો અત્યારે મેં થોડી કૂબીને આ રીતે ઊભી કટ કરી લીધી છે, તે અંદર લઈશું. તમને જે શાકભાજી પસંદ હોય તે તમે અંદર એડ કરી શકો છો. સાથે આપણે થોડા ગાજરના ટુકડા લીધા છે, તે પણ અંદર લઈ લઈશું. અને બધી જ વસ્તુ આપણી સારી રીતે ચડી જાય ત્યાં સુધી તેને આ રીતે સાંતળીશું. તો હવે બધી જ વસ્તુ આપણી સારી રીતે ચડી ગઈ છે, તો આ રીતે એકવાર ફરી મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે થોડા મસાલા કરીશું. તો મસાલામાં અત્યારે આપણે એક નાની ચમચી જેટલું મીઠું લીધું છે. તો અત્યારે આ શાકભાજીના ભાગનું અને ભાતના ભાગનું મેં મીઠું એડ કર્યું છે. જો તમે ભાતમાં મીઠું એડ કરેલું હોય તો તે પ્રમાણે ઓછું લેવું. તેની સાથે આપણે એક ચમચી લાલ મરચું પાવડર લઈશું. અડધી નાની ચમચી આપણે હળદર એડ કરીશું. એક ચમચી આપણે ધાણા જીરું લઈશું. ફરીવાર બધા જ મસાલા સાથે મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે જે ભાત રાખ્યા છે તે અંદર લઈ લઈશું. ભાતને પણ આપણે સારી રીતે મિક્સ કરીશું. તો તમે આ રીતે એકલા ભાત પણ વઘારી શકો છો, પણ અત્યારે આપણે દાળનો ઉપયોગ પણ કરીશું. તો ભાત મિક્સ કર્યા પછી હવે આપણે જે દાળ વધેલી છે તે પણ અંદર લઈ લઈશું અને એકવાર મિક્સ કરીશું. બધી જ વસ્તુ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો એકાદ મિનિટ આપણે તેને આ રીતે જ થવા દઈશું. તો હવે આપણે ઢાંકણને લઈ લઈશું અને ફરી એકવાર બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું. તો ખાવામાં એકદમ ટેસ્ટી એવી આપણી આ રેસીપી બનીને તૈયાર થઈ છે. તો ઉપરથી આપણે થોડી કોથમીર લઈ લઈશું. તમે અંદર ગરમ મસાલો પણ એડ કરી શકો છો, પણ અત્યારે આપણે દાળમાં પણ મસાલો એડ કરેલો છે એટલે અત્યારે ઉપરથી એડ નથી કર્યો. તો તૈયાર છે આપણી દાળ ભાત, વધેલા દાળ ભાતની રેસીપી. તો તમને આજની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.